સાવરકુંડલા તાલુકાના ઠવી શેલણા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકા સહિતના વિવિધ વિસ્તારોમાં ધારાસભ્ય દ્વારા વિકાસના કામોને લઈને ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યું છે, ત્યારે આજ રોજ વધુ રોડનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સાવરકુંડલા તાલુકાના શેલણા, ઠવી, ભોકરવા સહિતના ગામોને જોડતો રોડ છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં હોય અને લોકોની રજૂઆતને ધ્યાને રાખીને આ રોડ મંજૂર થયો છે. ત્યારે આજ રોજ સવારના સમયે સાવરકુંડલા તાલુકાના ધારાસભ્ય મહેશભાઈ કસવાળા તથા પુનાભાઈ ગજેરા તેમજ ઠવી ગામના આગેવાન અશોકભાઈ ખુમાણ તથા દેવજીભાઈ સરપંચ તેમજ શેલણા ગામના આગેવાનો અને વીરડી ગામના આગેવાનો સહિતનાઓની ઉપસ્થિતિમાં સાવરકુંડલા તાલુકાના જોડતા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.